નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
હવાઈ મુસાફરી કરનારાઓ ધ્યાન રાખજો. દિલ્હી, જયપુર, અમૃતસર, પટના, ઇન્દોરમાં ખરાબ વાતાવરણથી ફ્લાઇટોનું મોડું ટેકઓફ અને લેન્ડિંગ. કાશ્મીર જેવી મજા માણવા અત્યારે જ માઉન્ટ આબુ પહોંચો. માઉન્ટ આબુમાં તાપમાન ગગડીને માઇનસ બે ડિગ્રી. છેલ્લા ત્રણ દિવસથી ધુમ્મસથી હાલાકી. વલસાડ જિલ્લા અને આજુબાજુના વિસ્તારોમાં છેલ્લા ત્રણ દિવસથી ધુમ્મસવાળું વાતાવરણ. ગુજરાત પર મોટી આફત આવશે. ગુજરાતમાં સળંગ ત્રણ દિવસ વરસાદની આગાહી. ગુજરાતમાં સૌથી જૂના અને જાણીતા પતંગ બજારને લાગ્યું મંદીનું ગ્રહણ. કોડીના ભાવે ખરીદવા પણ કોઈ તૈયાર નથી.
સમાચારોની શરૂઆત કરીએ. શિયાળાની શરૂઆત થાય એટલે સમગ્ર ઉત્તર ભારતમાં વિઝિબિલિટી ઓછી થઈ જતી હોય છે. ખાસ કરીને દિલ્હીમાં અવારનવાર ધુમ્મસભર્યું વાતાવરણ રહેતું હોવાને કારણે હવાઈ મુસાફરોને સૌથી વધુ અસર પડે છે. દિલ્હી ઉપરાંત પંજાબમાં પણ આ પ્રકારની સ્થિતિ સર્જાય છે. દેશના પૂર્વ ભાગમાં એટલે કે પશ્ચિમ બંગાળ અને બિહારમાં પણ ક્યારેક વાતાવરણ ધુમ્મસભર્યું રહેતું હોય છે. આથી દિલ્હી, જયપુર, અમૃતસર, પટના અને ઇન્દોર જનારા લોકોએ ફ્લાઇટમાં જવું હોય તો વધારે સમય લાગી શકે છે, કારણ કે ખરાબ વાતાવરણને કારણે તમારી ફ્લાઇટ ગમે ત્યારે મોડી પડી શકે છે. બીજી તરફ નજર કરીએ તો કાતિલ ઠંડા પવનની અસરથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. તો રાજસ્થાનના કડકડતી ઠંડી પડી રહી છે. બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલા માઉન્ટ આબુમાં આજે તાપમાનમાં માઇનસ બે ડિગ્રી નોંધાયું છે, જેને લઈ મેદાની વિસ્તારો અને ખેતરોમાં બરફ જામી ગયો છે. અહીંની સૌથી ઊંચી પહાડની ચોટી ગુરુ શિખર પર પણ બરફ જામી ગયો છે. ગાંધીનગરમાં આગામી દસથી બાર જાન્યુઆરી સુધી દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ યોજાવાની છે. ત્યારે આ વાયબ્રન્ટ સમિટના ઉદ્ઘાટન માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવશે.
વાયબ્રન્ટ સમિટના ઉદ્ઘાટન પહેલા વડાપ્રધાન નવમી જાન્યુઆરીએ ગ્લોબલ ટ્રેડ શોમાં હાજરી આપશે. દસમી જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતેથી ગુજરાત ગ્લોબલ વાયબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરશે, જેને લઈને ગાંધીનગરને દુલ્હનની માફક સજાવવામાં આવ્યું છે, જેનો અદ્ભુત નજારો નિહાળવા લાયક છે. બીજી તરફ નજર કરીએ તો રાજ્ય હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધવાની આગાહી આપી હતી, જે આગાહીને લઈને વલસાડ તાલુકા સહિત જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છેલ્લા ત્રણ દિવસથી ધુમ્મસવાળું વાતાવરણ થઈ જતા વાહન ચાલકોના વાહનની રફતાર ઘટી હતી. ધુમ્મસને લઈ વિઝિબિલિટી ઘટી હતી, જેને લઈને મુંબઈ અમદાવાદ વચ્ચે રેલ વ્યવહાર પણ ખોરવાયો હતો. ટ્રેનની રફતાર પણ ધીમી થઈ હતી. તો ધુમ્મસને લઈને લીલા શાકભાજીના છોડમાં જીવાત આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. નવસારી જિલ્લામાં વાતાવરણમાં ઠંડક જોવા મળી હતી, તેની સાથે જ કેટલાક તાલુકાઓમાં ધુમ્મસભર્યું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. વહેલી સવારથી જ ધુમ્મસના કારણે ટ્રાફિકનો અવરોધાયો હતો, જેની સીધી અસર વહેલી સવારે કામધંધા અર્થે જતા વર્ગ તથા શાળાએ જતા બાળકો ઉપર થઈ હતી. વાહન ચાલકોએ પોતાના વાહનને ફરજિયાત ધીમા હાંકવાની ફરજ પડી હતી. ગાઢ ધુમ્મસના કારણે શાકભાજી અને ડાંગર પકવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. શેત્રુંજી સિંચાઈ યોજનામાં રવિ ઉનાળુ મોસમ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે પાણી મેળવવા માટે બાગાયતદારો પાસેથી તારીખ ત્રણ ડિસેમ્બર સુધીમાં અરજી ફોર્મ મંગાવવામાં આવ્યા હતા, પરંતુ સિંચાઈ માટેના પૂરતા પ્રમાણમાં ફોર્મ આવતા ન હોય અરજી ફોર્મ સ્વીકારવાની મુદત તારીખ એકત્રીસ જાન્યુઆરી સુધી લંબાવવામાં આવી છે, જેથી દરેક બાગાયતદારોએ વધારેલ મુદતમાં સિંચાઈના ફોર્મ અચૂક ભરી દેવા જણાવ્યું છે. મૂળ જાહેરાતની અન્ય શરતો યથાવત રહેશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં તારીખ સાત જાન્યુઆરીને રવિવારે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા યોજાનારી ગુજરાત વહીવટી સેવા વર્ગ એક, ગુજરાત મુલકી સેવા વર્ગ એક અને વર્ગ બે તથા ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ બેની પરીક્ષા યોજાશે. આ પરીક્ષા તારીખ સાત જાન્યુઆરીને રવિવારે લેવામાં આવશે. બે તબક્કામાં લેવામાં આવનારી આ પરીક્ષાના પ્રથમ વિભાગમાં સામાન્ય અભ્યાસ એકનું પ્રશ્નપત્ર લેવાનું રહેશે, જેનો સમય સવારના દસ વાગ્યાથી બપોરના એક વાગ્યા દરમિયાન લેવામાં આવશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાતના હવામાનમાં સતત પલટો આવી રહ્યો છે, સતત બદલાઈ રહી છે પવનની દિશા. ત્યારે ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. ઉત્તર ઉત્તર પૂર્વના ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. અરબ સાગરમાં પણ એક ટ્રફ સક્રિય બન્યો છે, જેના કારણે તાપમાનમાં પણ ફેરફાર થઈ રહ્યા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે અલનીનોને કારણે ઠંડીની અસરમાં ફેરફાર થશે. આગામી આઠ જાન્યુઆરીએ માવઠાની શક્યતાઓ પણ છે.
બીજી તરફ નજર કરીએ તો આંગણવાડીની લાખો બહેનો હવે કર્મચારી જ ગણાશે. આંગણવાડી કર્મચારી તરીકે કામ કરતી લાખો બહેનોના હકમાં દેશની સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. ગુજરાત સરકારે કરેલી પુનઃ વિચારણાની અરજીને કોર્ટે ઢાંકી નાખી છે. સુપ્રીમ કોર્ટે ચુકાદામાં મુદ્દો પણ ટાંક્યો છે કે માનદ વેતનને માત્ર માનદ વેતન ન ગણી શકાય, આઈસીડીસીને પ્રોજેક્ટ નહીં પણ સંસ્થા સંસ્થા ગણવી પડશે. ગુજરાત સરકારના લાખો કર્મચારી પોતાના પડતર પ્રશ્નોને લઈને વારંવાર સરકાર સમક્ષ રજૂઆતો કરતા આવ્યા છે. એમાંય ખાસ કરીને જૂની પેન્શન યોજનાને લઈને ભારે ઉહાપોહ મચ્યો છે. ત્યારે ગુજરાત સરકારના શિક્ષણ મંત્રીએ કહ્યું કે શિક્ષકોએ ગુજરાત સરકારના કોઈ પણ કર્મચારીઓને કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. શિક્ષકો જ નહીં, સરકારના તમામ કર્મચારીઓ માટે મોદી સરકાર જ રામ મંદિરની જેમ જૂની પેન્શન વ્યવસ્થા લાગુ કરશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો માવઠું ગુજરાતની સાથે ગુંદરની જેમ ચોંટી ગયું છે. ગુજરાતમાં હવે દર પંદર દિવસે માવઠું આવવાની વાતાવરણની ઘટના સામાન્ય બની ગઈ છે. હજી તો ગુજરાતમાં માંડ માંડ ઠંડી બેઠી છે, ત્યાં ફરી કમોસમી વરસાદની આગાહી આવી ગઈ છે. હવામાન વિભાગે ફરી ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત દક્ષિણ ગુજરાતમાં આઠ, નવ અને દસ જાન્યુઆરીએ વરસાદ પડવાની સંભાવનાઓ છે. જો કે આ વચ્ચે ઠંડીની આફત તો યથાવત રહેશે. રાજ્યમાં શિક્ષણ વિભાગમાં ટ્રાન્સફરના એક મોટા સમાચાર સામે આવ્યા છે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વર્ગ બે સંવર્ગના સત્યાવીસ જેટલા અધિકારીઓને શિક્ષણ વિભાગે બદલીના આદેશ કર્યા છે. રાજ્યમાં હાલ લોકસભાની ચૂંટણીઓની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે સરકારી વિભાગોમાં ટ્રાન્સફર અને પ્રમોશનની પ્રક્રિયા ચાલી રહી છે. તાલુકા પ્રાથમિક શિક્ષણ શિક્ષણ અધિકારી વર્ગ બે સંવર્ગના અધિકારીઓને બદલીના આદેશ અપાયા છે. સત્યાવીસ જેટલા અધિકારીઓને બદલીના આદેશ કરવામાં આવ્યા છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.